તો તમે મારી મોટી બેનને જોવા આવ્યા છો એમ ને?
કેમ, તમને કઈ વાંધો છે?
મેં તમને નહીં, આમને પૂછ્યું છે.
પૂછો પૂછો પૂછો.
હા, તો સૌથી પહેલા મને 3 સવાલના જવાબ આપવા પડશે. હા, તો સવાલ નંબર 1, તમને રસોઈ બનાવતા આવડે?
રસોઈ? હા, રસોઈ તો મોટાભાઈ એટલી સરસ બનાવે છે કે આખા પંથકમાં લગ્ન પ્રસંગમાં તો લોકો એમને જ બોલાવે છે રસોઈ બનાવવા. અને દાળ તો એટલી રસોઈ.
હા, તો સવાલ નંબર 2, તમને છોકરાઓ રમાડતા આવડે છે?
છોકરાઓ? અરે ગામભરના છોકરાઓ તો એમના જ હાથમાં રમી રમીને મોટા થયા છે. છોકરાઓ.
તમને કપડાં ધોતા આવડે છે?
કપડા? અરે કપડા તો મોટાભાઈ એટલા સરસ ધોવે છે, એટલા સરસ ધોવે છે કે એકવાર ધોયા પછી ફરી પાછા ધોઈ જ ના શકાય કપડા.
સવાલ નંબર 4,
પણ તમારા તો ત્રણ જ સવાલ હતા ને?
આ સવાલ તમારા માટે છે.
હા હા, પૂછો પૂછો.
તમે આમના ચમચા છો?
નહીં, કરછો કરછો.